એક આવડો કરણ સાથળીઓ ખીનું કિરણ જાનુ મોવાળા વધારે વધારીને ખાલી લાઈવ થઈને વિડીયો વાયરલ કરો તમારો બાપનો બાપ આવે કોઈ મુંચુ ગોવિંદના ઘરે નો આવે કા પૈગા નહીં તમારી માં અણાઈ જાય માં કે આ બાપનો નો બગીચો નથી અને કાયદો સંવિધાન નો પોલીસ હાજર છે બધાય બાપા જામીન લે ન્યા રોકોટાડો નહીં આવે એટલે પાણીયારી ના થાતા એ હુડીયો કરો છો ને એ લાઈવમાં થાય ભાઈ બાકી કાઈ નો થાય આ મંસુ ગોવિંદ અત્યારે લાય છે હાલ મારી હોટલો છું અને અત્યારે અહિયાં છું એટલે કઈ કોઈ લાડકી ના થતા નહી લાય થઈ જાય હેલો મનસુખ ગોવિંદ ઈ કોટડા સાંગાણી નો બટાય કેમ કે બાપુ સકલા બાદ નો બને મોવાળા વધે ઈ મોવાળા વધારીને સીન સપાટા કરી શકો બાકી અત્યારે કાયદો હાલ સંવિધાન ચાલુ છે પોલીસ ચાલુ છે કઈ વાંધો હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવાની હોય મારે ઘરે આવો તો તમારી માન તારો બાપ આવે તો જામીન ન મળે કિરણ સાનું અને કરણ સાથલિયા તારા બાપના બાપને જમીન ને જામીન ન મળવા દો મારા ઘર હું બી આવી તો જા તારી માન નો હા પડાવું હા પડ ખાલી રોડ માંથી જઈને વીડિયો મૂકો નીકળી ગયા પણ કોટડા વટણું ત્યાં તમારા બાપા ખાખી મામા બેઠા હતા ત્યાં ઈ બાપા નો છોડે કેમ કે ભારત દેશની અંદર પ્રોટોકોલ ફોર્સ તરીકે પોલીસ છે હા હારે નાતી નાથી વાય કાયદા નું પાલન બધે ને કલે પડે લખ દય ધલમ તારો ધલમ કોટડા સુધી નો પૂજો આપલો દેવી શક્તિ દેવી શક્તિ કોટડા સાગાણી નો